પાટણમાં હડતાલમાં લાફાકાંડ સામે આવ્યો છે. એનએસયુઆઈના કાર્યકરે પોલીસને તમાચો ઝીકી દીધો. ધારાસભ્ય કિરીટ પટેલ અને એનએસયુઆઈનો પોલીસ સાથે ઘર્ષણ થયું. એમએલએ સાથે એનએસયુઆઈના કાર્યકરો વિરોધ કરી રહ્યા છે. દારૂ પાર્ટી કરનારાઓ પર કાર્યવાહી કરવાની માંગ તેઓ કરી રહ્યા છે. Patan યુનિવર્સિટી ખાતેથી રૂસા હોસ્ટેલમાં તાજેતરમાં જ બાસ્કેટબોલની એક ટુર્નામેન્ટ રમવા આવેલા ખેલાડીઓ દારૂ પાર્ટી કરતા ઝડપાયા હતા. બોયઝ હોસ્ટેલમાં આણંદથી આવેલા ખેલાડીઓ દારૂની મહેફિલ સાથે ઝડપાયા હતા. ત્યારે આ ઘટનાને એક સપ્તાહ જેટલો સમય થઈ ગયો હોવા છતાં પણ કોઈ ફરિયાદ ન થતા આજે ન્યાયની માંગ સાથે ધારાસભ્ય ભૂખ હડતાલ પર બેસતા ખળભળાટ મચ્યો છે. વધુ માહિતી મેળવીશું, અશરફ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન ઉપર. અશરફ, વીસી સાથે બંધ બારણે બેઠક ચાલી રહી છે, ચર્ચા ચાલી રહી છે, હાલ તેને લઈને કોઈ અપડેટ?
બિલકુલ હેતુ, ભૂખ હડતાલ ક્યાંક લાફાકાંડ સુધી પહોંચે છે અને પોલીસ અને ધારાસભ્ય કિરીટ પટેલ અને એનએસયુઆઈના કાર્યકરો સાથે ક્યાંક ઘર્ષણ સર્જાય છે. એટલે ચોક્કસ કહીએ કે જે રીતે કિરીટ પટેલ અને ચંદનજી ઠાકોર જે પૂર્વ ધારાસભ્ય તેઓ હાલ વીસીની ચેમ્બરમાં બંધ બારણે બેઠક યોજી છે. જે રીતે HNGU ખાતે જે દારૂ મહેફિલ કાંડ સામે આવ્યો હતો તેમાં જે કસૂરવારો હતા તેમાં સામે જે પોલીસ ફરિયાદ નથી થઈ તેની રજૂઆત કરવા પહોંચ્યા છે. અત્યારે જે વિગતો સામે આવી છે જેમાં કુલપતિએ યુનિવર્સિટીના લેટરપેડ ઉપર ક્યાંક મુખ્યમંત્રી તેમજ સ્થાનિક જિલ્લા પોલીસ વડા સહિતને સમગ્ર મામલે કાર્યવાહી કરવા માટે અરજી લખાઈ રહી છે. એટલે કે જે દારૂ મહેફિલ કાંડ થયો હતો તેની સમગ્ર બાબતે ક્યાંક યુનિવર્સિટી પ્રશાસન પણ ક્યાંક સમગ્ર મામલે પોલીસ ફરિયાદ થાય તેમાં હિત ઈચ્છે છે. બીજી બાજુ જે રીતે મહત્વની વાત છે કે જ્યારે કિરીટ પટેલ અને એનએસયુના કાર્યકરો જ્યારે વીસીની ચેમ્બરમાં અંદર ઘૂસે છે ત્યારે પણ અંદર પણ એક ઘર્ષણ સર્જાય, એમાં રજિસ્ટ્રાર અને ડેપ્યુટી રજિસ્ટ્રાર સાથે પણ એનએસયુના કાર્યકરો ક્યાંક ઝપાઝપી કરતા સામે આવે. એટલે ચોક્કસ કહીએ કે જે રીતે વિદ્યાર્થી સંગઠન ક્યાંક જે ભૂખ હડતાલ ઉપર બેઠે છે, પરંતુ ક્યાંક સમગ્ર મામલો ઉગ્ર બને છે અને ક્યાંક કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથિત હોય તે રીતના દ્રશ્યો સામે આવે છે. બીજી બાજુ કિરીટ પટેલ કહે છે કે જે રીતે એચએનજીયુમાં અમે રજૂઆત કરવા પહોંચ્યા હતા, પરંતુ પોલીસને ક્યાંક સામે આવે છે, એટલે કે જો પોલીસ કાયદા હાથમાં લેશે તો અમે પણ કાયદો ક્યાંક હાથમાં લેશે તેવું પોલીસ કિરીટ પટેલ પણ નિવેદન આપે છે. એટલે
બિલકુલ, આપણે જણાવી દઈએ, અમારી સાથે કુલપતિ આર એમ દેસાઈ પણ અહીંયા જોડાઈ ચૂક્યા છે.